સલામ દોસ્તો, નમસ્કાર. હું ઇમ્તિયાઝ પઠાણ. આજે દિયોદર તાલુકાના લાખણી ગામે વહેલી સવારે એક મિશ્રી ખાન યુવકની હત્યા કરવામાં આવી. આ હત્યા એ માટે કરવામાં આવી કે એ મિશ્રી ખાન પોતાના વાહનની અંદર ભેંસો લઈને જતા હતા અને ગુજરાતના કહેવાતા કથિત ગૌરક્ષકો જે પોતાને જીવદયા પ્રેમી કહે છે, હવે એ કયા જીવની વાત કરે છે આપણે નથી સમજી શકતા. એના મતે તો જાનવર કરતા ઇન્સાનનો જીવ કોઈ માયના રાખતો નથી, એટલે આ યુવકની હત્યા કરવામાં આવી. હવે મારી આ વાત સાંભળી અને ઘણા બધા એવા મહાન લોકો તર્ક કરશે કે ભાઈ એમને એ જાનવરો લઈને ક્યાં જતા હતા અને એ તો એમનું કામ છે. આ દેશની અંદર કાયદો વ્યવસ્થા અસ્તિત્વમાં છે. સાથે સાથે આ કહેવાતા ગૌરક્ષકો દ્વારા ગઈ 5 તારીખે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે નામદાર કોર્ટના હુકમ બાદ નિભાવ માટે જે જાનવરો મોકલવામાં આવ્યા એમાં પોલીસ પ્રોટેક્શન સાથે હતું, એસઆરપીનો બંદોબસ્ત સાથે હતું. તેમ છતાં એસઆરપી કર્મીની, એસઆરપી પોલીસ કર્મીની વર્દી આ કહેવાતા ગૌરક્ષકોએ વિસ્તારના ફાડી નાખી અને એમની ઉપર હુમલો કર્યો. જો પોલીસને પણ આ ન ગણકારતા હોય, આટલી હિંમત આ લોકોમાં આવે છે ક્યાંથી? આજે એક યુવકનો જીવ માત્ર એ ભેંસને જે લઈને જતા હતા એ શા માટે લઈને જતા હતા એ એમને ખબર નહીં હતી, પણ કોઈ પણ શંકાના આધારે એ વ્યક્તિનો જીવ લઈ લીધો, એ એમની ઉપર હુમલો કર્યો અને આજે એ વ્યક્તિ એ મિશ્રી ખાન આજે આ દુનિયામાં નથી. છાસવારે આ વિસ્તારની અંદર આ ઘટનાઓ ઘટે છે, તો શું પોલીસ આની અંદર આવા લેભાગુઓને છાવરે છે? પોલીસ ઉપર હુમલા થયા પછી પણ જો આ લોકોની આટલી હિંમત હોય કે એક યુવકનો જીવ લઈ લે, અને આ ઘટના એક જ મહિનાની બંને ઘટનાઓ બોલું છું. ભૂતકાળની અંદર પાણીની કુંડીઓની અંદર નાખી નાખીને યુવકોને માર માર્યા છે, 6-6 મહિના સુધી ઊભા ના થઈ શકે એવી રીતે એમને માર મારવામાં આવ્યા છે. નામદાર કોર્ટની અંદર એમાં 307 દાખલ કરવા માટે અમારે નામદાર હાઈકોર્ટ સુધી જવું પડ્યું છે. તો પોલીસ શું આવા લોકોને છાવરે છે કે પોલીસને પણ ક્યાંક ઉપરથી ફોન આવે છે? રાજ્યની કાયદો વ્યવસ્થાની જવાબદારી જેના શિરે છે એવા રાજ્યના ગૃહમંત્રીશ્રીને હું કહેવા માંગુ છું, રાજ્યના પોલીસ વડાને હું કહેવા માંગુ છું કે આ પ્રકારના લેભાગુઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી અને આ કોકના છોકરાઓના જીવ જાય છે એને આપને બચાવવા જોઈએ, તો જ આપ કાયદો વ્યવસ્થામાં સફળ થયા કહેવો. નહીતર તો આવી બાબતોમાં જો આપની પોલીસ ઉપર હુમલા થતા હોય અને એ બાદ એવા જ પ્રકારની ઘટનાઓની અંદર આરોપીઓ ફરીવાર જો એક યુવકનો જીવ લઈ લેતા હોય તો તમને ખરેખર શરમજનક વાત છે. તમારા માટે આ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં તમે લોકો નિષ્ફળ ગયા છો.
કોઈ વ્યક્તિનો, કોઈ યુવકનો જીવ એટલો સામાન્ય છે કે ગમે તે બે ભાગુઓ આવીને એમની ઉપર હુમલા કરીને એમને મારી નાખે? પોતાને પશુ પ્રેમી કહેતા આ પ્રકારના લોકો જાનવરને બચાવવા માટે કરીને કોઈ યુવકનો જીવ લઈ લે, આટલી હદે ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. અને તમારા પોલીસ કર્મીઓ ઉપર તમારા એસઆરપીના કર્મીઓની વર્દીઓ ફાડી નાખે એ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા પછી પણ તમારા પેટનું પાણી હલતું નથી. અને આ પ્રકારની ઘટનાઓ બંધ થવા માટે કરીને આનામાં કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે, આમાં કડક નિર્ણયો લેવા પડશે. અને સાથે સાથે આ પ્રકારના લોકોને છાવરવા વાળા, આમની ઉપર હાથ રાખવા વાળા, આમને પ્રોત્સાહન આપવા વાળા લોકોને પણ આજે વિચાર કરવો પડે કે આ ગુજરાતના યુવકોના જીવ સાથેના ચેડા છે, આ એમના મા બાપની ભાઈ સાથેનો સીધો સંબંધ છે. એટલે આ પ્રકારની કોઈ પણ હરકત કરનાર કોઈ પણ હોય એમની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ, અન્યથા ન છૂટકે મુસ્લિમ સમાજને આ મામલે આંદોલનના માર્ગો અપનાવવા પડશે, આ મામલે થતા યોગ્ય પ્રયત્નો કરવા પડશે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.